સુરતના વેસુ ખાતે ગણપતિના આગમન પહેલા જ બેનરો ફાડી નાખી વાતાવરણ દહળવાનો પ્રયાસ કરનાર બેને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું સુરતના વેસુ વિસ્તારમાં અસામાજીક તત્વો દ્વારા ગણપતિ બાપાના આગમનના બેનરો ફાળવવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો આ ઘટનાને લઈ સ્થાનિકોમાં રોજ જોવા મળ્યો હતો ડોકટર હડગેવાર નગરમાં ગણપતિ બાપ્પાના આગમનના વધામણા માટે લગાવવામાં આવેલા બેનરોને રાત્રી દરમિયાન અજાણ્યા શક્તિએ ફાડી નાખ્યા હોય જે ઘટના સીસીટીવીમાં કેદ થતા સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીઓની ઓળખ કરી અને ગણતરીના કલાકોમાં વારિયા અને સિવા નાઇક નામના બે શખ્સોને કરી હતી પોલીસે આ બંને સામે ધાર્મિક લાગણી દુબાવવા અને તોડફોડ કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આજે સુરત સિટીના બેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે બે થી નવ પિસ્તાલીસ કલાકની સમયગાળા દરમિયાન બેસુના હેઝગેબર નગર ખાતે ધાર્મિક પોસ્ટર પાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારીયા આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઇરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા સાથે સાથે આ લોકો નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે ત્રીસ હજાર જેટલાનું નુકસાન કરેલ હોય તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેસની કલમ બસો અઠાણું ત્રણસો ચોવીસ બે ત્રણસો એકાવન બે અને ચોપન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે કારણ તપાસમાં ઉભરીને સામે આવશે બટ એવું લાગે છે કે આ લોકો સેમ પ્રોગ્રામમાં હતા અને ત્રણ ચાર દિવસ પહેલા સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના જગા થયેલ હતા જે અદાવત રાખીને આ લોકો એવા કરે છે પ્રામાપેશી લાગે છે તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો કરી સામે